કાન્હા તારી વાંસળીના સૂર, આવી હું દોડી આટલે દૂર. અધ વચ્ચે રાખ્યા મેં માખણને દૂધ, વાંસળીના સૂરમાં ભૂલી સુધ બુધ. ગાયો ગોવાળિયાને ગોપી હેરાન છે, કાનાના નામ વિના મનડું વેરાન છે. સુદામાના સાથી ને ગોકુળના વાસી, દર્શન વિના હું પ્યાસી, ક્યારે મળશો વ્રજના વાસી? કાન્હા તારી વાંસળીના સૂર, આવી હું દોડી આટલે દૂર. અધ વચ્ચે રાખ્યા મેં માખણને દૂધ, વાંસળીના સૂરમાં ભૂલી સુધ બુધ. ગાયો ગોવાળિયાને ગોપી હેરાન છે, કાનાના નામ વિના મનડું વેરાન છે. સુદામાના સાથી ને ગોકુળના વાસી, દર્શન વિના હું પ્યાસી, ક્યારે મળશો વ્રજના વાસી?